નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે એક એવો ટોપિક લઈને આવી ગયો છું કે જેમાં ઘણા બધા લોકોને તકલીફ પડતી હોય છે કન્ડિશનલ સેન્ટેન્સીસમાં, બરોબર છે? શરત સૂચવતા ઘણી વાર કહેતા કે ભાઈ, જો હું પ્રધાનમંત્રી હોત ને તો હું આમ કરી નાખે, જો મેં થોડુંક બળ કર્યું હોત ને તો હું મેચ જીતી જાત, જો આમ થયું હોત ને તો આમ કરી નાખે, જો અને તો વાળા વાક્યો. મિત્રો, એ જો તો વાળા વાક્યો કઈ રીતે બનાવાય એની આજે હું તમને એકદમ દેશી અંદાજમાં શીખડાવવાનો છું. કઈ કઈ રીતે બને એ તમામ પ્રકારની પદ્ધતિ આજના આ લેક્ચરમાં શીખડાવવાનો છું. તો આજે આ વિડીયોની અંત સુધી બન્યા રહેજો. એટલે if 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 ની વાત લગાડી દેવાની છે આજે. એટલે આજનો ટોપિક તમે જો કે અંગ્રેજીમાં if, ઇફનું ગુજરાતી થાય જો તો, અને દેશી ભાષામાં સમજી લેવાનું છે. અંગ્રેજી બોલવામાં સૌથી વધારે આ કન્જંક્શન, આ કન્જંક્શન છે. કન્જંક્શનનો મિનિંગ શું થાય એ બધી માહિતી હમણાં તમને આપું છું, બરોબર છે? આજે ઇફને આપણે ઘોળીને પી જવાનો છે, બરોબર? એટલે શરૂઆત કરીએ એ પહેલા શું કરવાનું હોય? આપણા વિડીયોને એક વખત લાઇકનું બટન દબાવી દો મસ્ત રીતે, કારણ કે આજનો આ ફટાકેદાર વિડીયો છે. એક જ વારમાં ઇફના તમામ બધા પ્રકારના નિયમો સમજાઈ જશે અને એક વખત મગજમાં ઉતરી જશે. આજ પછી તમને ઇફ વાળા તમામ સેન્ટેન્સીસ તમે તમારી જાતે કડકડાટ મોઢેથી એમનામ નીકળશે, એ મારી ગેરંટી તમને આપું છું. લાઈક કરી દો એક વખત વિડીયોને. ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો, સબસ્ક્રાઇબનું બટન, અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. શરૂઆત કરીએ if, જો તો. લાઈક કરી દીધું, કરી દીધું ને? ઓકે, શરૂઆત કરીએ. આજે કન્ડિશનલ સેન્ટેન્સીસ માટે આ વપરાય. કન્ડિશન એટલે શરત મૂકે. ભાઈ, કેવી શરત મૂકે? જો તમે મારી મદદ કરી હોત ને તો આજે હું તમારી મદદ કરે. કન્ડિશનલ સેન્ટેન્સ ઘણી બધી રીતે થાય. જો મારી પાસે પૈસા હોત ને તો હું BMW ખરીદત. જો તમારી પાસે સમય હોત ને તો તમે આ કરી લીધું હોત. ઘણી બધી, જો બધાય સેન્ટેન્સ અલગ અલગ કન્ડિશન બતાવે છે, તો એ બધાયને અલગ અલગ આપણે વન બાય વન સમજશું. પેલા વર્તમાનવાળા, પછી ભૂતકાળવાળા, પછી સમયવાળા, બધાય. એટલે જેથી કાંઈ તકલીફ ના રહે, આપણા મગજમાં કોઈ કન્ફ્યુઝન ના રહે, એ રીતે આજે આપણે સમજવાના છે. શરૂઆત કરીએ જો તો. હવે જો પેલા એક એક સેન્ટેન્સ તમે સમજી લો. અહીં લખ્યું છે, જો તમે મહેનત કરશો તો તમે પાસ થશો. મતલબ આ કન્ડિશન દર્શાવી, જો કે જો ભાઈ તમે મહેનત કરશો ને, મહેનત કરશો ને, આ કન્ડિશન દર્શાવે, તો તમે પાસ થશો. હવે આનું સેન્ટેન્સ કેવું થાય ખબર? શીખડાવવું હમણે કે કઈ રીતે બને. તમને એમ થાય કે સાહેબ સીધું તમે ગુજરાતીનું english શીખવા માંડ્યા. ના ના, હમણાં બધું શીખડાવું, ચિંતા ન કરો. મને ખબર છે ભાઈ તમને તકલીફ છે કે ભાઈ કેવી રીતે સેન્ટેન્સ બને. સેમ તકલીફ મારી પાસે હતી, તો મારે એ સોલ્યુશન તો લઈ આવવું પડે ને. હા, તો અહીં એમ લખ્યું છે if you work hard, You will pass. હવે જો આ એક વસ્તુ ધ્યાન રાખજો કે તમને પહેલા તો એક વસ્તુ જો આ પેલા if, પેલા તો જો અને તો એનું અંગ્રેજી if થાય. પછી અહીંયા જો એટલે if ને અહીંયા તો એટલે પછી એનું પાછું if લગાડવાનું ન હોય. If એટલે જો તો થઈ ગયું. અહીંયા અલ્પવિરામ આવી ગયો એનો મતલબ ત્યાં તો જ થયું. રેડી? હવે બીજી એક વસ્તુ કે જો તમે મહેનત કરશો તો તમે પાસ થશો. તો સાહેબ, અહીંયા તમે પાસ થશો એ ભવિષ્યકાળનું વાક્ય છે, તો you will pass લખ્યું તમે, આ 100%. તમે મહેનત કરશો તો સાહેબ આ ભવિષ્ય છે, તો you will work hard નો આવે? થાય કે નો થાય? શું કામ નો થાય? તો આ વસ્તુ હમણાં તમને સમજાવું છું. તો મિત્રો, સમજાવી દઉં. હંમેશા એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે પણ જે if વાળા વાક્ય હોય, કન્ડિશનલ વાળા વાક્યો હોય, ત્યારે હંમેશા જે જો વાળું વાક્ય હોય, પેલું if ની બાજુ વાળું વાક્ય હોય, એ હંમેશા મહેનત કરશો ને તો તમે પાસ થશો, તો આ હંમેશા વર્તમાન કાળનું વાક્ય હોય અને આ બીજું છે એ ભવિષ્ય કાળનું વાક્ય હોય. આ વસ્તુ યાદ રાખજો. કોઈ દિવસ "If you will work hard" નો આવે. If you work hard, you will pass. આ હંમેશા વસ્તુ યાદ રાખજો. જો આવું ક્યારે ક્યારે થઈ શકે? તો કે if, unless, આના પછી અનલેસ નો વિડીયો આવશે, અનટિલ, વેનેવર, વોટેવર, આ બધાય આ સેન્ટેન્સીસ સાથે હંમેશા વર્તમાન કાળનું જ વાક્ય હોય, ભવિષ્ય ન હોય. "If you will work hard" નો આવે સાહેબ, ભલે ભવિષ્ય અહીંયા દર્શાવાતું હોય. જો તમે ગીત ગાશો તો હું તમને પૈસા આપીશ, તો એમ નહીં કહેવાનું "If you will sing a song." નહીં, "If you sing a song" પછી અલ્પવિરામ, "I will give you money", તો હું તમને પૈસા આપીશ. રેડી? સમજ્યા તમે? તો આ હું તમને શું કહું છું, હજી કહું છું, જો તમે ફાસ્ટ દોડશો, જો તમે ફાસ્ટ દોડશો તો તમે પહેલો ઇનામ મેળવશો. If you run fast, જોજો વર્તમાન વાપરું છું, if you run fast, you will get first prize અથવા તો ફર્સ્ટ રેન્ક. સમજાઈ ગયું? તો આ if, unless, until, whenever, whatever, આ બધાય શબ્દો સાથે જે પેલું સેન્ટેન્સ હોય એ હંમેશાની માટે એક વસ્તુ યાદ રાખજો, વર્તમાન કાળનું વાક્ય હશે. આ ધ્યાનમાં રાખવાનું છે. અને પહેલા તો એક વસ્તુ હું તમને કહી દઉં કે કન્જંક્શન, હમણાં તમને કીધું, આ if ને આ બધા કન્જંક્શન એટલે શું થાય? બે વાક્યોને સાહેબ ભેગા કરે. આની પહેલાનો એક કન્જંક્શનનો વિડીયો મેં તમને આગળ હજી ગઈકાલે જ મૂકેલો છે. નો જોયો હોય તો એ પણ જોઈ લેજો તમે. આઈ બટન ઉપર ક્લિક કરશો ને તો ત્યાંથી નહીં મળી જશે કે બે વાક્યોને જોડવા માટે આ કન્જક્શનનો ઉપયોગ થાય. તો અહીંયા if છે એ બે અલગ અલગ વાક્યોને જોડે જ છે. જુઓ, મહેનત કરશો, આ પેલું વાક્ય થયું. બીજું શું થયું? તમે પાસ થશો. તો આ બે વાક્યને જોડવા માટે આ જો ફેવિક્વિકનો ઉપયોગ કર્યો, એટલે કન્જક્શનનો ઉપયોગ કર્યો.
તો આ જો તમે મહેનત કરશો તો તમે પાસ થશો. હવે આપણે વન બાય વન જોઈએ તો હવે પેલું એક આ પ્રકારની વાક્ય રચના હોય જે મેં તમને સમજાવી. શું હોય? કન્ડિશનલ સેન્ટેન્સ કે if, એની બાજુમાં સબ્જેક્ટ, એની બાજુમાં V1 અથવા તો એસકેએસ વાળું રૂપ. સાદો વર્તમાન કાળ છે એટલે એસકેએસ. હી, શી, ઇટ કે એક વચન નામ હોય તો ત્યારે એસકેએસ વાળું રૂપ આવે. પછી ઓબ્જેક્ટ, પછી અલ્પવિરામ, પછી સબ્જેક્ટ will, પછી V1. જો તમે મહેનત કરશો તો તમે પાસ થશો. આપણે જોયું, if you work hard, you will pass. હવે માની લ્યો કાંઈ એમ હોત તો કે જો તેણી મહેનત કરશે, તેણી મહેનત કરશે તો વાક્ય આમ બને, if she works, શું થઈ જાય? વર્ક્સ, કારણ કે એસકેએસ લાગશે એ આવડું આ works hard, hard, she will pass, she will pass. આ રીતે સેન્ટેન્સ બનશે. જો તેણી દોડશે, જો તેણી દોડશે તો તેને પૈસા મળશે. તો if she runs, she will runs નહીં હો, ધ્યાન રાખજો, ભૂલ ન કરતા, હંમેશા વાત કહું છું. ફ્યુચર ટેન્સ છે તો if ની બાજુમાં વર્તમાન કાળનું સેન્ટેન્સ આવે, બરોબર? If she runs અલ્પવિરામ તો તેણીને પૈસા મળશે, તો she will get money, money. Ready? Simple વસ્તુ સમજાણું? સાવ સહેલામ સહેલું છે, કાંઈ નથી. એક સેન્ટેન્સ નીચે પણ લખી નાખજો if વાળું, તમને મજા આવતી હશે તો, બરોબર છે? જો તમે મારા વિડીયોને લાઈક કરશો તો હું તમારા માટે વધારે વિડીયો બનાવીશ. આનું સેન્ટેન્સ શું થશે? બનાવો, હાલો નીચે મને કોમેન્ટ બોક્સમાં કહો તો. If you like my video, જો if you will હું બોલ્યો, if you like my video, I will make more videos for you. સમજાઈ ગયું? તો આ રીતે સેન્ટેન્સીસ બને. તો મિત્રો, ખાસ એક વખત લાઇકનું બટન દબાવી દેજો, જેથી હું તમારા માટે વધારે વિડીયો બનાવી શકું. બીજું એક એક્ઝામ્પલ, જો મારી રાહ જોશો, જોશો, જોશો તો હું તમારી સાથે આવીશ. જો તમારી રાહ જોશો ને તો તમારી સાથે આવીશ. તો શું થશે? If you wait for me, જો if you will બોલ્યો નહીં, if you wait for me, I will come with you, તો હું તમારી સાથે આવીશ. તો એક આ પદ્ધતિ આપણે શીખા. રેડી? કે જો તમે મહેનત કરશો તો તમે પાસ થશો, જો તમે દોડશો તો તમે પહેલો ઇનામ મળશે, જો તમે વિચારશો તો તમે કંઈક કરશો. તો આ રીતે તમામ સેન્ટેન્સ બનશે. એમાં પેલું ઇફની બાદ, હવે આ સેન્ટેન્સ તમારે ઇફને અંદર જવા દેવું હોય તો જઈ શક્યો. તમારે એમ બનાવવું હોય, I will come with you if you wait for me, તો if તમે અહીં વચ્ચે લગાડી શકો, એની કોઈ કઈ વાંધો નથી, બરોબર છે? એટલે તમે બનાવી શકો. જો તેણી 10 રૂપિયા આપશે તો હું તેને બુક આપીશ. તો પેલું વાક્ય શું બનશે? તો કે if she gives 10 rupees, જો ગીવ્સ આવ્યું, શું કામ? વર્તમાન કાળ છે એટલે. If she gives 10 rupees, I will give her a book, I will give her a book, તો હું તેણીને બુક આપીશ, બરોબર? હવે જો એક બીજું સેન્ટેન્સ છે if ને અંદર કઈ રીતે, કે if you listen, જો તમે સાંભળશો You will understand, તો તમે સમજશો. તો હવે આ સેન્ટેન્સને હું આમાંય બની શકું, you will understand, તમે સમજશો, if you listen, જો તમે સાંભળશો તો. રેડી? તો આ રીતે પણ સેન્ટેન્સ બનાવી શકાય. એટલે if ને તમે વચ્ચે શરૂઆતમાં પણ મોસ્ટલી બધા છે એ શરૂઆતમાં યુઝ કરતા હોય, પણ તમારે ક્યાં કરવું હોય તો તમારી ઈચ્છા, બરોબર છે? If ની બાજુનું વાક્ય વર્તમાન કાળ વાળું હોય, આ ધ્યાનમાં રાખવાનું. ચાલો, બીજો મુદ્દો જોઈએ, ભૂતકાળ. હવે જે જોશું ને એ ઇમેજિનરી વાળા, ઇમેજિન કરવાના એવા. જુઓ, એની વાક્ય રચના શું છે? સબ્જેક્ટ, if subject, V2, પછી ઓબ્જેક્ટ, સબ્જેક્ટ. હવે અહીંયા વુડ આવશે, કારણ કે ભૂતકાળની વાત થઈ ગઈ, એટલે વિલનું અહીંયા થઈ ગયું વુડ, સાથે V1. વા શું હતું? V1 હતું અને અહીં વિલ હતું. હવે જો વાક્ય જુઓ, ઘણી વાર આપણે એવું કહેતા હોય, જો તમે મારી મદદ કરી હોત ને, સમજાણું? જો તમે મારી મદદ કરી હોત ને તો હું તમારી મદદ કરેત. છે બધું ભૂતકાળનું જ. ઘણી વાર એવું થયું હોય કે ભાઈ તે તમે મને કીધું ને કે તે મને 10 રૂપિયા નો આપ્યા ને, યાદ કર, તે મને જો તે દી 10 રૂપિયા આપ્યા હોત ને તોય મેં તને 10 રૂપિયા આપ્યા હોત તે દિવસે. તે મને સોમવારે 10 રૂપિયા આપ્યા હોત તો હું શનિવારે તને આપેત. તો આ ઈ પ્રકારની ઇમેજિનરી વસ્તુ થઈ ગઈ, ભૂતકાળની વાત થઈ ગઈ. એટલે કે છે જો તમે તેને મદદ કરી હોત અથવા તો કરી તો તે તમને મદદ કરશે ભાઈ, બરોબર? તો if you helped, શું આવી જાય? V2. If you helped him, he would help you. જો તમે તેની મદદ કરી તો એ તમારી મદદ કરશે ભાઈ. સમજાઈ ગયું? જો તમે તેને 10 રૂપિયા આપ્યા તો એ તમને 10 રૂપિયા આપશે. If you gave 10 rupees to him, he would give you 10 rupees. તો એ તમને 10 રૂપિયા આપશે, નહીતર એ નહીં આપે ભાઈ, બરોબર છે? ચલો, બીજું સેન્ટેન્સ, જો તમે સાંભળ્યું તો તમને સમજાશે. જો તમે સાંભળ્યું હોય છે અથવા તો હૈતું સાંભળ્યું તું તો તમને સમજાશે, નહીતર નહીં સમજાય. નથી કહેતા, જો ભણવામાં ધ્યાન આપ્યું હોત તો તમે અત્યારે કલેક્ટર બની ગયા હોત, બરોબર છે? તો એ રીતે if you listen, બરોબર, અહીંયા લિસન આવશે. If you listened, you would understand. તો તમે સમજ્યા, તો તમને સમજાશે એમ. એટલે if you called હર, જો તમે તેણીને બોલાવી છે, she would come definitely, તો તેણી ફાઇનલી ડેફિનેટલી આવે, બરોબર? એટલે આ વસ્તુ છે કે ક્યારે શું કેવી રીતે સેન્ટેન્સ બનાવવું. ઓલું વર્તમાન કાળવાળું, આ ભૂતકાળવાળું છે કે જો તમે તેની મદદ કરી તો એ તમારી મદદ કરશે, આ એવું થઈ ગયું. અને આની પહેલાનું વાક્ય શું હતું? જો તમે મારી મદદ કરશો તો હું તમને 10 રૂપિયા આપીશ. આ ઈ વસ્તુ થઈ ગયું બે ભવિષ્યવાળું, પણ પેલું વાક્ય વર્તમાન કાળનું હતું. ચલો, એના પછી ત્રીજી પેટર્ન જોઈએ. હવે if પછી સબ્જેક્ટ પછી વર્બ પછી ઓબ્જેક્ટ, સબ્જેક્ટ વુડ. હવે આ કેવું છે ખબર? આ ઇમેજિન, જો હું આમ હોત ને તો હું આમ કરી દેત.
આ એ વસ્તુ થઈ ગઈ. જો હું પ્રધાનમંત્રી હોત તો હું તમારા ગામને સ્માર્ટ ગામ બનાવી દેત, બરોબર છે? જો હું મોનિટર હોત તો તમને આજે જવા દેત. તો આ એ પ્રકારની ઇમેજિનરી છે. જો હું ત્યાં હોત તો હું તેની મદદ કરેત, મતલબ કે ત્યાં હોવાની વાત છે. જો હું ત્યાં હોત તો હું તેની મદદ કરેત. તો જુઓ ખાસ, If I were there, I would help him. હવે તમને પ્રશ્ન થશે, સાહેબ, ઇધર ખોટા હે, કારણ કે આઈ સાથે થોડું કઈ વર આવે? આઈ સાથે તો અત્યાર સુધી તમે વોઝ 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 કરી આવો છો. પણ મિત્રો, એક વખત આ અપવાદ કહેવાય. શું છે? અપવાદ. આ અપવાદ છે કે જ્યારે પણ કન્ડિશન વાળું વાક્ય હોય, કન્ડિશન વાળામાં if હોય, if ની બાજુમાં આઈ હોય તો એની સાથે વર જ આવે ભૂતકાળમાં, બરોબર છે? આ વસ્તુ ધ્યાન. અને આઈ નહીં, હી, શી, ઈટ, એક વચન નામ, બધાય સાથે વર જ આવે. If Vijay were there, જો વિજય ત્યાં હોત, I would help him, તો હું તેની મદદ કરે. રેડી? તો આ હંમેશા વસ્તુ યાદ રાખજો, જ્યારે કોઈ ઇમેજિનરી સેન્ટેન્સીસ બનાવવા હોય ત્યારે આઈ ગમે એ કર્તા સાથે વર જ આવે. If I were there, જો હું ત્યાં હોત, I would help him, તો હું તમારી મદદ કરેત. કરે તો, બરોબર? હોત તો, કરે તો. રેડી? જો હું પ્રધાનમંત્રી હોત, જો હું પ્રધાનમંત્રી હોત તો હું દેશ માટે કંઈક કરેત. ખાસ યાદ રાખજો, જો હું પ્રધાનમંત્રી હોત તો હું દેશ માટે કંઈક કરત. તો શું કે છે કે If I were the PM, જો હું પ્રધાનમંત્રી હોત, I would do એટલે કે હું કરત, કરત એટલે would do something for the nation. હવે આ સેન્ટેન્સ અને આગળવાળી સેન્ટેન્સમાં જોજો, ભૂલ ન થાય. આમાં શું છે? જો તમે તેની મદદ કરી તો તે તમને મદદ કરશે. અને ઓલું શું છે? જો હું પ્રધાનમંત્રી હોત, જો હું પ્રધાનમંત્રી હોત તો હું આમ કરેત. અને આ કરશે. જો તમે સાંભળ્યું તો તમને સમજાશે. If you listened, you would understand. આની થોડીક પ્રેક્ટિસ કરશો એટલે મગજમાં ઉતરી જશે. રેડી? ચલો, જો હું પ્રધાનમંત્રી હોત તો હું દેશ માટે કંઈક કરેત, બરોબર છે? તો એના માટે if I વર, તો અહીંયા આ કરવાનું, If I were the PM, જો હું હોત તો હું આ કરેત, બરોબર? સિમ્પલ વસ્તુ છે. If Rohan were there, if Rohan were with me, જો રોહન મારી સાથે હોત, જો રોહન મારી સાથે હોત, he would help me, તો એ મારી મદદ કરે. આવા પ્રકારના સેન્ટેન્સીસમાં ભૂલ ન થવી જોઈએ ખાસ. બધા એક સરખા લાગશે, પણ થોડીક પ્રેક્ટિસ કરશો એટલે તમને ખ્યાલ આવી જ જશે. ચાલો, એના પછી ચોથો પોઈન્ટ, if પછી સબ્જેક્ટ પછી હેડ પછી V3 પછી ઓબ્જેક્ટ, સબ્જેક્ટ, વુડ, V3. હવે આનો ઉપયોગ ક્યાં થાય ખબર?
ઘણીવાર આપણે કોકને સલાહ દેતા હોય કે જો ભાઈ ભણ્યા હોત ને તમે, જો તમે ભણ્યા હોત તો તમે પાસ થઈ ગયા હોત. ભણવામાં ધ્યાન નથી દીધું તો પાસ ક્યાં થયા? બરોબર છે? જો દરરોજ નિશાળે ગયા હોત ને તો અત્યારે તમે કલેક્ટર હોત. તો ભૂતકાળમાં ક્રિયા કરી હોત તો અત્યારે કંઈક પરિણામ હોત, એવું દર્શાવવા માટે આ સ્ટ્રક્ચરનો ઉપયોગ થશે. તો જો શું થશે? If you had studied, એટલે આ પૂર્ણ ભૂતકાળ વાળું છે, had plus V3. If you had studied, you would have passed. You would have passed. અહીંયા વુડ have આવશે. You would have, you would have passed. You would have passed. If you had studied, you would have passed. એના પછી જો તમે પહેલા સાંભળ્યું હોત તો તમે સમજી ગયા હોત. If you had listened earlier, જો તમે પહેલા સાંભળી લીધું હોત, you would have understood, તો તમે સમજી ગયા હોત. તો આ પ્રકારની ઇમેજિનરી માટે આ સેન્ટેન્સ સ્ટ્રક્ચરનો ઉપયોગ થશે. આના રોજે એક એક બબે પાંચ પાંચ વાક્ય બોલશો એટલે તમને ખ્યાલ આવશે. ચાલો, એના પછી પાંચમું અને છઠ્ઠું બે સાથે જોઈએ આપણે. આ શેના માટે જ ખબર છે? કંઈક વસ્તુ આપણી પાસે હોય ત્યારની વાત છે. તો જો આમાં શું છે? આ વર્તમાન કાળ માટે આ છે અને ભૂતકાળ માટે આ છે. જો if પછી સબ્જેક્ટની બાજુમાં have has ને સીધું ઓબ્જેક્ટ. આમાં પેલા વાક્યમાં ક્રિયા નહીં થાય. જો તમારી પાસે સમય છે, વર્તમાન માટે જો છે એટલે જો તમારી પાસે સમય છે તો તમારે અંગ્રેજી શીખવું જોઈએ. જો તમારી પાસે પૈસા છે તો તમારે ગાડી ખરીદવી જોઈએ. જો તમારી પાસે પંખો છે તો ચાલુ કરવો જોઈએ, બરોબર છે? જો તમારી પાસે ઘડિયાળ છે તો સમય જોવો જોઈએ. આ તો એના માટે છે. તો if you have time, if you have time, you should. અમે જો હંમેશા વર્તમાન કાળ હોય have has, તો એની સાથે સબ્જેક્ટની સાથે શુડ આવે. You should learn English. જો તમારી પાસે કાર છે, if you have car, you should drive car. જો તમારી પાસે પાણીની બોટલ છે, if you have water bottle, you should drink water. તો તમારે પાણી પીવું જોઈએ. રેડી? આ રીતે બનશે વાક્ય. ચલો, એના પછી ભૂતકાળ સેમ, એનો હેડ. જો મારી પાસે સમય હોત, જો આ છે અને આ હોત તો હું જરૂર જાત. તો એનું સેન્ટેન્સ બનશે if I had time, તો અહીંયા શુડ હતું તો અહીંયા વુડ થઈ જાય, I would go there, તો હું ત્યાં જાત. છે ને સિમ્પલ? જો મારી પાસે કાર હોત તો હું ચલાવત. If I had a car, I would drive a car. Simple વસ્તુ છે. જો મારી પાસે પૈસા હોત તો હું પાઉંભાજી ખાત. તો if I had money, I would eat pav bhaji. Ready? Simple વસ્તુ છે. આ જ રીતે સેન્ટેન્સીસ બનાવવાના. સાવ સહેલી રીત છે, પદ્ધતિ સહેલી છે. થોડીક વાર પ્રેક્ટિસ કરશો એટલે આસાનીથી આવા બધા પ્રકારના સેન્ટેન્સીસ તમે બનાવી શકશો. If you have time, you Should work hard. તમારે મહેનત વધારે કરવી જોઈએ. રેડી કરશો? If વાળા બધા જે પણ સમજાણું હોય એ તમે નીચે એક એક સેન્ટેન્સ બનાવી શકો છો. અને જો તમને મસ્ત રીતે નવી કઈ જાણકારી, નવી કઈ ઇન્ફોર્મેશન આજના લેક્ચરમાં મળી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં એક વખત કહી શકો છો, "Thank you, Vijay sir." એટલે મને પણ આનંદ થાય કે નહીં, તમે વિડીયોની અંત સુધી વિડીયો જોયો છે અને તમને આ વિડીયોમાંથી કંઈક ને કંઈક જાણવા જરૂર મળ્યું છે. એક વખત વિડીયોને લાઈક કરી દેજો, લાઈક કરી દેજો. ઓકે, અને ફરી એક વખત આપણી એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, બરોબર? ફક્ત 999 રૂપિયા પ્રાઇસ છે. એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું આપણે અંગ્રેજી આ એપ્લિકેશન દ્વારા કરવામાં આવે છે. દર અઠવાડિયે એક લાઈવ લેક્ચર હોય છે, જેમાં તમને તમારા ડાઉટ્સ ક્લિયર કરાવવામાં આવે છે અથવા તો મારા દ્વારા અમુક વસ્તુની પ્રેક્ટિસ ત્યાં કરાવવામાં આવે છે, બરોબર છે? તો આ કોર્સ તમારા માટે છે, તો લઈ લેજો. 9727292392 નંબર ઉપર કોલ કરી અને વધારે ઇન્ફોર્મેશન પણ તમે મેળવી શકો છો મિત્રો. તેમજ આપણી ટેલિગ્રામ ચેનલ અને આપણી Instagram, આમાં પણ આપણે ઘણી બધી એવી રીલ્સ મૂકવામાં આવે છે કે જ્યાંથી તમે નવા નવા શબ્દો શીખી શકો, એ બધી વસ્તુઓ તમે ત્યાંથી શીખી શકો. તો Vijay Nakiya English ગુરુ આજે જ એને ફોલો જરૂર કરજો. સાથે સાથે ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો, ત્યાંથી પણ તમને ઇન્ફોર્મેશન મળે જ છે. અને તમે આપણા વોટ્સઅપ બ્રોડકાસ્ટ ગ્રુપમાં નથી જોડાય તો નીચે નંબર આવતા હશે, એ નંબર ઉપર મેસેજ કરી અને તમે અમારી સાથે વોટ્સઅપમાં પણ જોડાઈ શકો છો. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જરૂર કહેવાનું છે. જાતા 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 એક વખત વિડીયોને લાઇક કરી, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો, બાકી રહી ગયું છે તો. નવા લેક્ચરમાં મિત્રો નવા અંદાજમાં ફરી પાછા મળીશું. Bye bye, Tata.